વાત મહેસાણાની, તો મહેસાણા નગરપાલિકામાં 5 વર્ષ અગાઉ 254 કર્મચારીઓને ફિક્સ પગાર આધારે ભરતી કરવામાં આવી હતી. 5 વર્ષથી ફિક્સ પગારમાં કામ કરતા પાલિકાના 180 કર્મચારીઓને કાયમી નિમણૂક પત્રો આપવામાં આવ્યા હતા. Gujarat સરકારના નાયબ મુખ્યમંત્રી અને મહેસાણાના ધારાસભ્ય નીતિન પટેલના હસ્તે 180 ફિક્સ પગારદાર પાલિકા કર્મચારીઓને કાયમી નિમણૂક પત્રો આપવામાં આવ્યા હતા. 180 પાલિકા કર્મચારીઓમાં કોરોના કાળમાં ખડેપગે સેવા આપનાર સફાઈ કર્મચારીઓને સૌથી વધુ કાયમી નિમણૂક પત્રો આપવામાં આવ્યા.
વર્ષ 2015માં લગભગ 200 જેટલા કર્મચારી ભાઈ બહેનો, જેમાં મુખ્યત્વે સફાઈ કામદારોનો સમાવેશ થાય છે, એમને નિમણૂક કરવામાં આવેલી. એ વખતે મહેસાણાના ધારાસભ્ય તરીકે રાજ્ય સરકારમાંથી લગભગ 250 જેટલી જગ્યાઓ નગરપાલિકાની મારા દ્વારા મંજૂર કરવામાં આવેલી. એ પછી 5 વર્ષે આજે એ કર્મચારીઓ ફિક્સ પગારમાંથી કાયમી નિમણૂક મેળવવા પાત્ર થયેલ હોવાથી નગરપાલિકા દ્વારા એમને કાયમી નિમણૂક પત્ર અર્પણ કરવાનો કાર્યક્રમ નગરપાલિકા મહેસાણા દ્વારા આયોજિત કરવામાં આવેલો.